નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના અંદર આપણે બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાનના કેટલાક અગત્યના પ્રશ્નો જોઈશું. આ પ્રશ્નો વન લાઇનરમાં છે, તો આપણે રિવિઝન કરવામાં અને કંઈક નવું જાણવામાં બહુ જ મદદરૂપ થશે. ચાલો શરૂઆત કરીએ. પહેલો છે, સજીવનો સૌથી નાનો કાર્યાત્મક અને સંરચનાત્મક એકમ કયો છે? તેને શું કહેવાય છે? કોષ કહેવાય છે. એટલે આપણે બીજું કહીએ છીએ સેલ કહીએ છીએ. એ રીતે બીજો પ્રશ્ન છે, કોષના અધ્યયનના વિજ્ઞાનને શું કહેવાય? તેને શું કહેવાય? સાયટોલોજી કહેવાય છે. એ રીતે સૌપ્રથમ કોષ જોનાર વૈજ્ઞાનિકનું નામ, તો પહેલા કોષ કોણે જોયો હતો? તો રોબર્ટ હુકે જોયો હતો. તો રોબર્ટ હુકે સૌપ્રથમ કોષ શેમાં જોયો હતો? તો બૂચ નામની વનસ્પતિની અંદર જોયો હતો. આગળ, સૌથી મોટો પ્રાણી કોષ, જો પ્રાણી કોષ કયો છે? તો શાહમૃગનું ઈંડું. તો શાહમૃગનું ઈંડું છે એનું કદ એટલે સાઇઝ કેટલી છે? તો એકસો સિત્તેર મિલીમીટર છે. માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો છે? તો આરબીસી. એટલે માનવ શરીરનો સૌથી લાંબો કોષ કયો છે? તો ચેતાકોષ છે. તો ફાયદો શું થશે? તમે વાંચીને તૈયાર કર્યો હશે, આવી રીતે વન લાઈનર તમે જોશો એટલે શું થશે? રિવિઝન થશે ફાસ્ટ અને સમયની બચત થશે. આગળ જોઈએ, ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? ચેતાકોષની લંબાઈ એક મીટર હોય છે. આગળ, કોષનું શ્વસન સ્થળ કોને કહેવાય? તો એ કોને કહેવાય છે? કણાભ સૂત્રને કહેવાય છે. કણાભ સૂત્રમાં શક્તિનો સંગ્રહ શેમાં શેના સ્વરૂપે થાય? તો એટીપી સ્વરૂપે થાય છે. તો આ એટીપી છે એનું પૂરું નામ શું છે? તો એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ છે. આગળ, કઈ અંગિકાને કોષનું શક્તિઘર અથવા શક્તિઘર બીજું શું કહેવાય? પાવર હાઉસ કહેવાય. તો એ છે કણાભ સૂત્ર. તો કણાભ સૂત્ર છે એને કોષનું શક્તિઘર અથવા પાવર હાઉસ કહેવાય છે. આગળ જોઈએ તો આત્મઘાતી કોથળી કોને કહેવામાં આવે છે? તો એ છે લાઇસોઝોમ છે. તો લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહેવામાં આવતી હોય છે. કોષોના સમૂહથી બનતી રચનાને શું કહેવાય? કોષ બધા ભેગા થઈને શું બનાવે છે? તો પેશી બનાવે છે. આગળ, પેશીઓથી બનતી રચનાને શું કહેવાય? તો બધા પેશીઓ જોઈન્ટ થઈને શું બને છે? સ્નાયુ બને છે. આગળ જોઈએ, ઇન્સ્યુલિનની શોધ કોણે કરી હતી? તો બેટિંગ અને બેસ્ટ નામના વ્યક્તિએ ઇન્સ્યુલિનની શોધ કરી હતી. તો આ ઇન્સ્યુલિનના અલ્પસ્રાવથી કયો રોગ થાય છે? તો ડાયાબિટીસ છે ઇન્સ્યુલિનના અપસ્રાવથી થાય છે. ઇન્સ્યુલિનના અતિ એટલે વધારે સ્રાવથી કયો રોગ થાય છે? તો હાઇપોગ્લાયસીમિયા થાય છે. તો જો અહીંયા અતિ છે અને અહીંયા ઓછું છે, તો ખાસ ધ્યાન રાખવું. આગળ ક્વેશ્ચન જોઈએ, પવન દ્વારા થતા પરાગનયનને શું કહેવાય? તેને કહેવાય છે એનિમોફિલી. એવી રીતે પાણી દ્વારા થતા પરાગનયનને શું કહેવાય છે? તો હાઇડ્રોફિલી. તો પાણી માટે શું યાદ રાખવાનું? હાઇડ્રો યાદ રાખવાનું છે. એટલે કીટકો દ્વારા જે પરાગનયન થાય છે એને શું કહેવાય છે? એન્ટેમોફિલી કહેવામાં આવે છે. આગળ જોઈએ, કઠોળના રાજા. જો કઠોળના રાજા તરીકે કોણ ઓળખાય છે? તો ચણા ઓળખાય છે. એ રીતે દાળની રાણી તો એ કહેવાય છે વટાણાને. આગળ જોઈએ, ફળોના રાજા કોણ છે? તો એ તો બધા જાણે છે કે કેરી છે. એ રીતે મસાલાની રાણી કોણ ઓળખાય છે? તો ઇલાયચી છે. એને શું કહેવાય? મસાલાની રાણી કહેવાય છે. આગળ જોઈએ, મસાલાના રાજા છે તો કોને કહેવામાં આવે છે? તો કાળા જે મરી છે એને શું કહેવાય છે? મસાલાના રાજા. જો અહીંયા એકમાં રાણી છે, એકમાં રાજા છે. આગળ જોઈએ તો અનાજ છે એની રાણી કોને કહેવામાં આવે છે? તો એ છે મકાઈ. મકાઈને શું કહેવાય? અનાજની રાણી. જો આ રીતે જોડકામાં પણ પૂછાઈ શકે છે અથવા વન લાઈન ખાલી જગ્યાની અંદર પણ પૂછાઈ શકે છે.
આગળ જોઈએ તો અનાજના જો રાજા છે તો કોને કહેવાય છે? ઘઉં. તો આગળ શું જોયું આપણે? અનાજની રાણી જોઈ હતી, એ અનાજના રાજા છે. ઉજળું સોનું તરીકે કોને ઓળખાય છે? તો એ છે કપાસ. કપાસને શું કહેવાય છે? તો ઉજળું સોનું, કેમ કે એનો રંગ કેવો છે? સફેદ છે એટલા માટે. શાકાહારી માંસ તરીકે કોણ ઓળખાય છે? તો એ છે સોયાબીન છે, અને શું કહેવાય? શાકાહારી માંસ. ભારતમાં સ્વર્ણિમ તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? એ તો એ છે શણ. તો આ રીતે પરીક્ષા માટે આ ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરતા રહેજો. રીતે આગળ જોઈએ તો કલ્પવૃક્ષ તરીકે કોને ઓળખાય છે? તો કલ્પવૃક્ષ તરીકે નાળિયેરને ઓળખવામાં આવે છે. આગળ જોઈએ તો વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયાને શું કહેવાય? તો એ છે પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. એટલે કાથો કયા વૃક્ષમાંથી બને છે? તો કાથો છે એ ખેરના વૃક્ષમાંથી બને છે. તો આવી જ રીતે દરરોજ અલગ અલગ નવા નવા પ્રશ્નો જાણવા માટે અને રિવિઝન કરવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. આ સિવાય ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે એ પણ તમે સરળ રીતે સમજી શકો છો, એ માટે પણ વિડીયો મૂકેલા છે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.